જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે એવા સંતની વાત કરીશું જેમણે લાખો લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવ્યો, એવા પ્રમુખ સ્વામી મહારાજની. પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ 7 ડિસેમ્બર 1921ના રોજ વડોદરા નજીક સાણસદ ગામે થયો હતો. તેમના બાળપણનું નામ શાંતિલાલ હતું. તેઓ બાળપણથી જ સંતો પ્રત્યે આકર્ષાયેલા હતા અને તેમણે નક્કી કર્યું કે આખું જીવન ભગવાનની સેવા માટે જ જીવવું છે. 10 જાન્યુઆરી 1940ના રોજ 18 વર્ષની વયે તેમણે શાસ્ત્રીજી મહારાજ પાસેથી દીક્ષા લીધી અને તે નારાયણ સ્વરૂપ દાસજી સ્વામી બન્યા. 1950માં 28 વર્ષની ઉંમરે તેઓ બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. ત્યારથી જીવનભર ભક્તિ, સેવા અને સંસ્થાની વૃદ્ધિ માટે પોતાને સમર્પિત કરી દીધા. તેમના માર્ગદર્શન હેઠળ વિશ્વભરમાં 1100થી વધુ મંદિરો નિર્માણ થયા, જેમાં અક્ષરધામ, લંડન, કેન્યા અને અમેરિકા જેવા મંદિરો સામેલ છે. યુવકોને વ્યસન મુક્ત કરાવ્યા, બાળકોને સંસ્કાર ભણાવ્યા અને વડીલોને ભક્તિ તરફ દોરી ગયા. તેમણે અનેક દેશોની યાત્રા કરી અને પોપ જોન પોલ અને દલાઈ લામા જેવા મહાન નેતાઓ સાથે મળીને શાંતિ અને સંસ્કારનો સંદેશો આપ્યો. તેમના અમૂલ્ય સંદેશો આજે પણ યાદગાર છે. મોટાપણું મળ્યું છે તે સેવા માટે છે, સંસારના સુખો નહીં, ભગવાનના સેવક બનો. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન આપણને એ શીખવે છે કે સાચી નમ્રતા, શ્રદ્ધા અને સેવા શું હોય છે. મિત્રો, આપણા ચેનલમાં પ્રમુખ સ્વામી મહારાજની જન્મભૂમિ સાણસદનો એક વિડીયો પણ છે. તેમાં પ્રમુખ સ્વામી મહારાજનું ઘર છે, જે આપણે પ્રસાદી તરીકે જોવા મળશે અને તે જાતા પ્રમુખ સ્વામી મહારાજ જે ચોરો છે, ત્યાં નારાયણ સરોવર છે, બહુ બધું ડેવલપ કરેલું છે. અમારી ચેનલમાં એ વિડીયો જરૂર જોજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો, અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા ભક્તિભર્યા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.